ભાગવતમાં ભગવાન અને સત્ય કયા છે? હું ધ્યાન કરું છું પણ કોનું? સત્યનું. કોઈના નામનો ઉલ્લેખ ભાગવતમાં નથી મંગલાચરણમાં, નહીં તો ભાગવત કૃષ્ણ ભગવાન માટે લખાયું છે. ભાગવતના આરાધ્ય કૃષ્ણ છે, ઈષ્ટ કૃષ્ણ છે, નાયક અધિનાયક બધું જ કૃષ્ણ છે. કૃષ્ણની પ્રાપ્તિ માટે, કૃષ્ણને રાજી કરવા માટે આ ભાગવત છે. અને છતાં એમાં એવું નથી લખ્યું કે કૃષ્ણમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. અને સત્ય એટલે ભગવાન વેદવ્યાસજી એમ કહેવા માગે, સત્ય એટલે તમે જેને માનો છો, તમારી જ્યાં પણ શ્રદ્ધા છે એ સત્ય છે, એનું ધ્યાન કરી. મહાભારતમાં છે ને એક લાખ એક લાખ શ્લોક છે મહાભારતમાં. હવે મહાભારતના એક લાખ શ્લોકમાં ભગવાન કૃષ્ણ ઘણી વાર બોલ્યા, કેટલી વાર બોલ્યા, અને એમાં ભગવાન વેદવ્યાસે લખ્યું શું? શ્રી કૃષ્ણ ઉવાચ. જ્યારે જ્યારે કૃષ્ણ બોલ્યા ત્યારે શું લખ્યું? શ્રી કૃષ્ણ ઉવાચ. કૃષ્ણ કહે છે શ્રી કૃષ્ણ ઉવાચ. પણ જ્યારે યુદ્ધ પર્વમાં આવ્યા અને મહાભારતના યુદ્ધના પહેલે દિવસે સેનાઓ સામસામે આવી ગઈ અને અર્જુનને મોહ થયો, ત્યાંથી પછી જે ચર્ચા ચાલી અર્જુન સાથે, એ એટલા પૂરતી ભગવાન વેદવ્યાસે શબ્દ બદલાયો. એક લાખ શ્લોકમાં ખાલી સાતસો શ્લોકમાં શબ્દ બદલ્યો, અને એમાં શ્રી કૃષ્ણ ઉવાચ નથી, ભગવાન ઉવાચ. કોણ બોલે છે? ભગવાન બોલે છે. પછી એમ નથી લખ્યું કૃષ્ણ ભગવાન ઉવાચ, ભગવાન ઉવાચ. એટલે આ ભગવદ્ ગીતા છે, કોઈ સાંપ્રદાયિક ન રહે એટલા માટે ભગવાન ઉવાચ. જે જેને માને છે એ બોલે છે એવું માનીને ગીતા વાંચે. કોઈ રામનું ભજન કરનારો એમ માની લે મારો રામ બોલે છે, શિવનું ભજન કરનારો એમ માની લે મારો શિવ બોલે છે, ભગવાન ઉવાચ. અન્ય કોઈ જગ્યાએ શ્રદ્ધા હોય તો વ્યક્તિ એમ માની લે, મહાવીરનું ભજન કરનારો કોઈ હોય તો એને એમ માનવું જોઈએ કે મારો મહાવીર બોલે છે. એટલા માટે ભગવાન, કારણ કે બધા આગળ ને પાછળ ભગવાન લાગે છે.